સંસદના શિયાળુ સત્રના પ્રારંભ પૂર્વે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વિપક્ષને સખત શબ્દોમાં સલાહ આપી.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ભારપૂર્વક જણાવ્યું કે ચૂંટણીમાં પરાજય બાદ વિપક્ષે હતાશામાંથી બહાર આવી પોતાની બંધારણીય જવાબદારી નિભાવવી જોઈએ. પ્રધાનમંત્રીએ કહ્યું હતું કે સંસદ કાર્યવાહી અને પરિણામો માટેનું મંચ છે, નાટક કે રાજકીય અખાડા માટેનું નહીં. પ્રધાનમંત્રી મોદીએ વિપક્ષને આહવાન કરતા કહ્યું હતું કે છેલ્લા કેટલાક સમયથી સંસદનો ઉપયોગ ચૂંટણીની તૈયારીના મેદાન તરીકે અથવા હારની હતાશા વ્યક્ત કરવાના સ્થળ તરીકે કરવામાં આવી રહ્યો છે. તેમણે બિહાર ચૂંટણીમાં થયેલી જંગી મતદાનને લોકશાહીની સૌથી મોટી તાકાત ગણાવી હતી. શ્રી મોદીએ આશા વ્યક્ત કરી હતી કે વિજયનો અહંકાર ન હોવો જોઈએ અને પરાજયના કારણે સંસદનું કાર્ય ખોરવાવું ન જોઈએ. વિપક્ષે હારનો માનસિક તેમજ બોજ છોડીને સકારાત્મક ચર્ચા કરવી જોઈએ. વડાપ્રધાનનું આ નિવેદન એવા સમયે આવ્યું છે જ્યારે સંસદનું શિયાળુ સત્ર હંગામા સાથે શરૂ થવાની સંભાવના છે, કેમ કે વિપક્ષ દ્વારા વિવિધ મુદ્દાઓ પર સરકારને ઘેરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. મોદીએ જણાવ્યું હતું કે નકારાત્મકતા કદાચ રાજકારણમાં ઉપયોગી થઈ શકે, પરંતુ રાષ્ટ્ર નિર્માણ માટે હંમેશા સકારાત્મક અભિગમની જરૂર હોય છે. તેમણે તમામ પક્ષોને સંસદના વાસ્તવિક હેતુને ઓળખીને રાષ્ટ્રહિતમાં કામ કરવા માટે વિનંતી કરી છે.
साथियों, ये सत्र संसद देश के लिए क्या सोच रही है, संसद देश के लिए क्या करना चाहती है, संसद देश के लिए क्या करने वाली है, इन मुद्दों पर केंद्रित होनी चाहिए। विपक्ष भी अपना दायित्व निभाए, चर्चा में ऐसे मुद्दे उठाए, मजबूत मुद्दे उठाए, पराजय के निराशा में से बाहर निकल करके आए। और दुर्भाग्य है कि एक आध दो दल तो ऐसे हैं कि वो पराजय भी नहीं पचा पाते। और मैं सोच रहा था बिहार के नतीजे इतना समय हो गया है तो अब थोड़ा संभल गए होंगे, लेकिन कल जो मैं बयानबाजी सुन रहा हूं उनकी, तो उसे लगता है कि पराजय ने उनको परेशान करके रखा है।